જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં જશો? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. અત્યારે રવિવાર છે અને બધા વિદ્યાર્થી લોનમાં રમત રમે છે ને આ વનસ્પતિ એ રમે છે. આમે નવરો જ છે ને હું નવરો જ છું, તો અમે બે વ્લોગ બનાવવા નીકળી ગયા. જો બધા જો બધા રખડે છે, રમે. ઓહો, પકડમ પટ્ટી, એ પકડમ પટ્ટી બધી રમે છે.
એટલે આ તો કરી ગયું.
આમ લોન બાજુ જાય છે ને પબ્લિસિટી કંઈક બહુ જાજુ છે. ઓહો, આમ તમે નજર નાખો ને સુધી મને તમને બધા દેખાય ને હું તમને દેખાવ જ છું. તો આ લોનમાં આવી ગયા ને આ બધે શું રમે હેલા?
હા, ગેમ
આ શું રમે? કઈ?
ઓલી ઝેરી બોલ કહેવાય.
ચેરી બોલ,
ચેરી બોલ ને ઝેરી બોલ.
ચેરી બોલ. ઓ હા, બધા ચેરી બોલ રમે. પબ્લિસિટી તમે કંઈક બહુ એ હા, વળી કંઈક નવી જ ગેમ હેલા. આમાં શું કરે?
ના ના ના, કીધું નહીં હાલે, નવી નથી.
મેં કોઈ મેં કોઈ દી નથી કરવાનું શું હોય. હા, બાકી ગેમ એક નંબર એટલે બધાને આટવાના જ આમાં તો ગદના. આને આને આટી દીધો બધા કે વ્યવસ્થાપક અક્ષયભાઈ રમે એટલે આમ કઈ લાગે ને તો બધી ધ્યાન નહીં રાખવા થાય.
નથી એટલે. ઓહો હો હો,
હા, આને તો બે નાખીને તો આવતો નહીં, ક્યાંય નો હાલે.
ક્યાં નહીં.
આ હાલતા હાલતા હોસ્ટેલ ને પૂકી ગયા. અહીંયા કંઈક મિની ક્રિકેટ હાલે. હા, જો, હા, કઈ ગયો દડા વાળો? હા, તો દડા ફેંકે છે. હા, એ ચોક મને મારે નહીં. એ હા, ક્રિકેટ મોટા પાયે હાલે ને અહીંયા ઊભું ન રહે ને આપણને દડો લાગશે. તો હોસ્ટેલમાં આવી ગયા, એન્ટર થઈ ગયા ને આ બે ભાઈબંધ કંઈક કરે ને અહીંયા જાય. એ ભાઈ ભાઈ, હું ભાઈ તું મને કે જલ્દી આજના સમાચાર કે જલ્દી જલ્દી.
અમે રાશિ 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 છે. આજની રાશિ કઈ? આ મારી કડિયા થઈ રહી છે, કડિયા રાશિ છે અમારી.
આજ નહીં,
આ અમારી વૃષભ રાશિ.
એવું છે, એવું છે છે અને અંગ્રેજીમાં, અંગ્રેજીમાં છે.
હા. અંગ્રેજીમાં બહુ
હા, હાઈ લેવલ નું હે, તારું કામ નહીં. હાલ હાલ હાલવા માંડ, હાલવા જ નહીં. હા, બિલ્ડિંગ ના પાછળના ભાગમાં શું હાલે છે? વાવ, અહીંયા તો વોલીબોલ, અહીંયા ક્રિકેટ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત જણા બેટ વાળા. આમાં ગંદા ફિલ્ડર ફિલ્ડર કરતા તો ગંદા બેટ્સમેન જ જાજા દેખાય છે. બાકી ક્રિકેટ જ છે ને આ. બાકી ઓડિયન્સ તો જો આપણી બેઠી છે, કઈ ઘટે થયું? આ ઓડિયન્સ તો જો બધી.
જોખમ વાળું આ મોરે મોરો દડો આવે કાકા, આમાં બીક લાગે. રૂમમાં જઈએ કાદા, આ રૂમમાં એ એ એ એ તલો તલો ગરી ગયો. ઓ, અહીંયા તો ડાયરાની જમાવટ હાલે.
તાળીઓ.
તમે બધા શું કરો છો?
ડાયરો.
અમે બધા વાતો કરીએ છીએ સ્કૂલની.
શું વાતો કરો છો સ્કૂલની? જલ્દીથી બોલો.
એ બ્લોકમાં એ બ્લોકમાં
અભણ તું ઈ જ કરે.
અમારે એને
કહેવાય એવું નથી.
હું
અભણ.
આ સાહેબ બહુ એજ્યુકેશન સારું કરે ને એ બાબતની વાત કરે.
વાવ, અમને ખબર નહોતી એવું હે.
બધા સાહેબ બહુ હારા હે, પ્રેમથી રાખે. કાલ સાહેબે મને બગલા વિશે ભણાવ્યું.
હા હા, પક્ષી વિશે.
કાં તો ઓલો હોય ને નાનકડા બાળકનો ડાન્સ કરતો હતો ને, બહુ મજા આવી.
હા, એટલે મજા આવી હતી.
એ કે એલા એ કેવું કે બચુભાઈ આવડા થયા આવડા થયા,
આ હતા રે બચુભાઈ, આવડા હતા રે.
એટલે બહુ મજા આવી મને.
હા, તને બાકી
મજા આવી.
લાઈટ બહુ લાગી લાગે.
આને પણ હક જ નથી થતો.
કોણ હે?
એ આને ત્રણ વાગે ઉઠાડતે જાય ને ઈડલી વેચવા જવાનું હે.
એ મારે ઈડલી નથી વેચવાની એલા.
હા, એમાં કેવું હે, કાલે એને અમને મૂવી દેખાડ્યો. મૂવીમાં એને ઈડલી ઉપર કંઈક મૂવી હતો, તો એને એને જોઈને નહીં કે હવે કે મૂવી તો
એમ નહીં, આનું ગામ સુરત નથી તો આ સુરતના જ વખાણ કર્યા કરે. જો
હા, એટલે આનું ગામ સુરત છે ને, જો તમે ફોકસ કરું, તમે ઝૂમ કરીને જોઈ શકો છો.
નહીં દેખાય.
હા, એનું ગામ સુરત નથી તો એ સુરતના વખાણ કેમ કરે છે? સુરતમાં એટલું બધી શું છે?
હમ
કઈ નહીં, સારું છે.
આનો પ્રશ્ન સોલ્વ કરો. આને એટલું બધું ઈડલીમાં શું રસ ચડ્યો?
હા, ઇડલી વેચવામાં તમે કેટલાની ઇડલી વેચશો?
મને ઈડલીમાં રસ નથી.
અમારો પેલો ઓર્ડર અમારો લખો.
અરે અમે ઈડલી નથી વેચતા.
તો આ તો કે છે તમે ઇડલી.
ઈ મસ્તી કરે.
ઈ એટલી નથી વેચતા.
એ ઈડલી ને સાંભાર બે વેચે.
હા, એવું છે સાંભાર તો વડાપાવ વેફર એવું છે યાર, ભણવા આવ્યો
ઈડલી સાંભાર નથી વેચતો. તો હું વેચે? નથી. હું તો અહીંયા ભણવા આવ્યો યાર, શું વેચવું? તું ભણવા આવ્યો, ભણ દે.
અપણ કહી દીધું. હાલો હાલો, ભાગ્યા અહીંથી ને અહીંયા તો બધે ડાયરો કરવા દે.
છે.
હરી આપણે એના ડાયરામાં ક્યાં ન્યા હરી કરવી.
જા દે.
તો જઈ આવ્યા હોસ્ટેલમાં. રવિવાર આવો હતો અને અમે બે હજી હે રવિવાર, પણ અમે બે તડકાના જઈએ છીએ વિઝન રૂમ તરફ, સોરી સોરી ગુરુકુલ આર્ટ્સ તરફ.
હજી હે જ.
હમ તો હવે આપણા બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો આજની ઇવેન્ટ આમ કંઈક આવી હતી, એક વોલીબોલ અને એક ચેરી બોલ, આ જેરી બોલ. બ્લોગ ગમી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ફરી મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.